મનોજ ચુડાસમા, Junagadh. Junagadh agri યુનિવર્સિટીની અંદર માર્ચ મહિનામાં જે ટેન્ડર ટેન્ડર પ્રક્રિયા થયેલ છે આઉટસોર્સિંગ એજન્સી, આની અંદર જે ટેન્ડર મંજૂર થયેલા છે જેપી વેન્ચર્સના, આ પરિવારની એક એજન્સી છે, પુત્રવધુ અને અધિકારીઓના સગા સંબંધીઓની બનાવેલી એક એજન્સી છે, જેને મેળવવા માટે નિયમોને એમ કેમ પ્રકારે મેચ કરી એક સેટ કરીને કેમ કરવામાં આવેલી હોય, આ રીતે આ એજન્સીને ટેન્ડર મંજૂર કરવામાં આવેલ છે.
એ આમાં કોનો હાથ તમને લાગે છે ને શું કામ આવું કર્યું?
યુનિવર્સિટીના ઊંચા હોદ્દા ધરાવતા અધિકારીઓના જેના પરિવાર જ આ એજન્સીના માલિકો હોય તો એને જ આ સેટ કરેલું હોવું જોઈએ.
આ કંપનીમાં શું ભૂલ છે?
આ કંપનીની અંદર એના તમામ ડોક્યુમેન્ટ્સ ચેક કરવા જોઈએ. એને જે સીએના રિપોર્ટ આપેલા છે, આ રિપોર્ટમાં જે રીતે બે વર્ષ નીલ બતાવેલા હોય અને એક વર્ષની કામગીરી બતાવેલી બતાવેલી હોય, આનાથી પણ વધારે ક્વોલિફાઈડ થયેલા જે એજન્સીઓ છે, જેને વર્ષો સુધી કામ કરેલા, આના કરતાં ત્રણ ત્રણ ચાર ચાર ગણા વધારે અનુભવવાળી એજન્સીઓ છે, એને રદ કરી દેવામાં આવેલ છે અને આ એક જ એજન્સીને મંજૂરી આપવામાં આવેલ છે.
શું માંગણી છે?
માંગણી તો એ જ છે કે આ એજન્સી સામે તટસ્થ તપાસ થવી જોઈએ, જવાબદારો સામે એક પગલાં લેવામાં આવે.
અ, એ રિપોર્ટ મેં મને પરમ દિવસે ખબર પડી. અ, કાલે હું એક પ્રોગ્રામમાં હતો એટલે મેં તપાસ કરાવ્યો કે આ હકીકત શું છે. એ એગ્રીકલ્ચર કોલેજના જુદા જુદા વિભાગો માટે આઉટસોર્સિંગની મેન પાવર રિક્વાયરમેન્ટનું જાહેરાત હતી, ટેન્ડર હતું. એ ટેન્ડરમાં કદાચ કેટલી પ્ર- એજન્સીઓએ ભાગ લીધો હશે એ હું જાણતો નથી, કારણ કે જે અ, અમારી યુનિવર્સિટીની સિસ્ટમ પ્રમાણે જે તે યુનિટ હેડને આ સત્તા આપેલી છે. એ જેમમાં ટેન્ડરિંગ કર્યા પછી એમને ટેકનિકલ વેરિફિકેશન પણ અ, જે તે કોલેજ દ્વારા અથવા તો જે તે યુનિટ હેડ દ્વારા એમનું વેરિફિકેશન પણ કરવામાં આવેલું હશે. એ આખી પ્રોસિજરમાં મારો એક પણ ટકા રોલ નથી, કારણ કે સત્તા એમને આપેલી છે, એમને ટેન્ડર જેમમાં કરેલું છે, એમની ટેકનિકલ કમિટીએ વેરિફિકેશન પણ કર્યું હશે અને વેરિફિકેશન કર્યા પછી જે એલિજિબલ પાર્ટી હશે એમને અ, કાર્ય કામગીરી સોંપવામાં આવેલી હશે. એટલે ફરીથી હું કહું છું કે આ આખી પ્રક્રિયામાં મારો કશો પણ રોલ નથી.